India 9 News, Mirror of Truth.
મુન્દ્રામાં એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ. મુન્દ્રાની સૂર્યાનગર સોસાયટીમાં બની દુઃખદ ઘટના. ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશના પિતા પુત્રીના કરુણ મોત, માતા ગંભીર હાલતમાં. મળતી માહિતી મુજબ, મુન્દ્રાના બારોઈ રોડ મધ્યે આવેલા સૂર્યાનગર સોસાયટીમાં એક મકાનની અંદર ભયંકર આગ ઉઠી હતી. રહેણાંકના મકાનની અંદર એસી કોમ્પ્રેસર શોર્ટ સર્કિટના કારણોસર બ્લાસ્ટ થતા આગ ભભૂકી ઉઠી હતી. એક જ પરિવારના સભ્યો ગંભીર રૂપેથી દાઝી ગયા હતા. પોલીસમાંથી પ્રાપ્ત થતી માહિતી મુજબ, આગ લાગવાની ઘટના સવારે 6 વાગ્યાના અરસામાં બની હતી. આગ લાગવાની ઘટનાની પોલીસને જાણ, પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ વિસ્ફોટથી આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા. બનાવના તુરંત ખાનગી કંપનીના ફાયર બ્રિગેડને આગને કાબૂમાં લેવાઈ હતી. રવિકુમાર સોમેશ્વર રાય, ઉંમર વર્ષ 41, જાહ્નવી રવિકુમાર રાય, ઉંમર વર્ષ 2, જેમના મૃતદેહ સરકારી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે માતા કવિતા રવિકુમાર, ઉંમર વર્ષ 30, 70% બળી જતા તેમને સારવાર અર્થે ગાંધીધામની અદાણી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આગ લાગવાની ઘટનાને પોલીસ તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ગૌરાંગ ત્રિવેદી, દિલીપભાઈ ગોર, ધ્રુવરાજસિંહ ચુડાસમા, ભોજરાજભાઈ ગઢવી સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.